Good morning. અત્યારે ટાઈમ થયો છે પાંચ વાગ્યાને બે મિનિટ અને સવારના વહેલાને નીકળી ગયો છું અત્યારે હોસ્પિટલ જવા. આપણે પંચકર્મની વિધિ ચાલુ છે તેના માટે પંચકર્મનો ટાઈમ મારા કાયમિકનો સાંજે સાડા છ વાગ્યાનો છે, પણ આજે સાડા છ વાગે થોડું કામ છે એટલે મેં રિક્વેસ્ટ કરી તો સવારમાં વહેલા બોલાવ્યો. હવે ટાઈમ થયો છે છ વાગ્યાને પચાસ મિનિટ અને અહીંયા પંચકર્મવાળી વિધિ આપણી પતી ગઈ છે. આજે બસ્તીનો લગભગ છઠ્ઠો દિવસ છઠ્ઠો દિવસ હતો ને આજે બસ્તી હજી ચાર દિવસ કે પાંચ દિવસ ચાલશે, ત્યાં સુધી હજી અહીંયા ધક્કા રહેશે. આપણે હવા હતા તો ઘેરે આવી ગયો જો ઘરે.
હમ, બહુ વાંધો નહીં તો આગળ હું પૂછતો હતો.
ચાલો
ક્યાં ટાઈમ ગયો તો? વહેલો ગયો તો હું?
પાંચ વાગે ગયો તો નાસ્તો કરી લીધો.
ઈ બેઠા હતા
ફાફડા માટે બેઠા પણ કાંઈ આવ્યા નહીં.
આપણે મને ફોન ન કરાય, હું લેતો આવત, પૈસા નહોતો લઈ ગયો હું.
એમને એમ કોઈ આપે
નહીં ફોન કર્યો તો એમ કહેતો.
ત્યારે એમ કે કે હજી તો હજી તો ઊંઘમાં છે, નાઈ લીધો ને તો એ જ ઊંઘમાં છે.
ગુડ મોર્નિંગ. પેટનું બટન
પાછું ઉકળે એવું નહીં.
સ્કૂલે જવાનું છે?
લાઈફનો છેલ્લો દિવસ સ્કૂલે જવાનો.
લાઈફનો છેલ્લો દિવસ હે?
આટલો ભર દઉં છું.
હા ભાઈ વાહ, વેદાંતની લાઈફનો સ્કૂલે જવાનો લાસ્ટ ડે.
હું ભી
વેદાંત બારમું ભણે છે ને આજે છેલ્લો દિવસ છે. હવે પંદર દિવસ એટલે કેટલા દિવસની પરીક્ષા હતા?
બસ લે બસ બસ.
બસ સોળ દિવસ,
સત્તર તારીખ.
હે, સોળ દિવસ પરીક્ષા છે, એટલે અત્યારે છે
સોળ દિવસ.
બધે નાખીને બાટલો બંધ કરવાનું કેમ કરવું?
ને વાંચવાનું કમ્પ્લીટ ફાઇનલ વેકેશન પડી ગયું છે. એટલે હવે વાંચે ને પંદર દિવસ પછી પરીક્ષા આપે ને પછી
છેલ્લે દિવસે શું કરવાનું પરીક્ષા દઈને? એક દી મેં પૂછ્યું ને છેલ્લે દિવસે મેં વેદાંત શું કરે એમ, હાલીને આવે કે કેમ આવે કે ઉડીને આવે?
હા
અભી કે ઉડીને આવશે ઈ જો તું.
સવારના સાડા નવ પાછા નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને જો બા જો
પોતા નહીં પછી
હું તો તો હવે જાગીને પાછો આવી ગયા. હવે સવાર પાંચ વાગે ઉઠીને પછી કે દવાખાને જતા સાત વાગે ઘેર આવીને સુઈ ગયો તો હવે પાછો ઉઠી ગયો અત્યારે. જો સવારનો નાસ્તો તૈયાર થઈ ગયો છે, ચા દૂધ ને ભાખરી અને હારે ઘી છે ને એ ગાયનું ઘી છે, સ્પેશિયલ મારા માટે કાલે દાદા લઈ આવ્યા. કાલે પ્રમદી લેવા ને પ્રમદી લઈ આવ્યા છે. એટલે ઘી ખાવાનું ડૉક્ટરે ઘી ખાવાનું કીધું કે બહુ ઘી ખાઈ તો પછી કોલેસ્ટ્રોલ વધે, કોલેસ્ટ્રોલ ભેંના ઘીથી વધારે વધે, ભેંના દૂધના ઘીથી. એટલે આપણે ગાયના દૂધનું ઘી દાદા લઈ આવ્યા કાલે મારા માટે. આ ઘી ખાવાની મજા આવે છે અને આમ સારું હોતી પડે છે. એટલે તો હવે આપણે નાસ્તો કરી લઈએ. ચાલો તો પછી. હા, મોટી ભૂલ થઈ ગઈ છે, ભીના બૂટ પહેરીને અંદર હવાઈ ગયું છે.
એટલે એટલે ખીજાય.
એક તો બિચારીને કામ ટાઈમ નો રહેતો હોય, સહેજે ફોન હાથમાં લેવાનો, ફોન હાથમાં લેવાનો.
એવું બોલતું ને મારો હાથ.
ના,
પછી હું પોતા મારીને બેઠી છું.
સારું, પાછું એક વાર લે. હવે બીજી કાંઈ કાલ નહીં કરવું, કાલે એમ નહીં કરવું. બપોરના એક વાગી ગયા છે અને ઘરે પહોંચ્યો છું અને સ્કૂલેથી છોકરા આવી ગયા છે. છોકરાઓ તો સીધા ઘરે આવી ગયા, પણ અમારા લાડકવાયા બેન જે છે ને એ તો જો રાઈટ વહીવટમાંથી ઊંચી નથી આવતી હજી. હું આ હું માર લેવાનું. હે લ્યો, હાલો હવે આ તેડ લઉં કે હાલી જાય? હે, તું તો મને મળ્યો જ નહીં. હે, તો આવીને કેમ મળવાનું હોય તો ખબર છે કે નહીં?
આવ્યો વેલા સુઈ ગયો તો એ તો
બધાને મળ્યો કે? મોટા ભાઈ આવી ગયા. છેલ્લો દિવસ હો સ્કૂલનો,
તોય મારા દીકરાઓ આવે,
પૂરું થઈ ગયું, સ્કૂલ લાઈફ પૂરી આજે.
તોય મારા દીકરાઓ આવી આવીને જોવે પેલા. શું કરું?
શું છે, જવાનું છે કે બધા?
રજા નહીં.
હા, વેકેશન પૂરું, સ્કૂલ લાઈફ પૂરી એમ ને? સરસ.
મારા મમ્મીને ન ફાવે ને એટલે.
આઈફોન લઈ લે,
મારા મમ્મીને આઈફોન ફાવે તો લઈ લે.
તાર લેવાનું છે ને
હા,
આઈફોન
તમારે લઈ દેવાનું, મારે કઈ રીતે લેવાનું?
લઈ જ દેવાનું છે. પંચ્યાસી ટકા આવવા જોઈએ.
પંચ્યાસી પર્સન્ટાઇલ,
હા, પર્સન્ટેજ
બે રોટલી પૂરી લે, શાકમાં થઈ ગયો છે.
પર્સન્ટાઇલ પંચ્યાસી.
પર્સન્ટેજ. બા ફોન લઈને બેઠા. આ હા, સુગંધ ઓળાની આવે છે ને ખાવાનું નથી. હા, નહીં તો વાંધો છે, રીંગણા નથી ખાવાના.
ઓળણી જવાનું.
ઓળાની સુગંધ કેવી સુપર ઓળાની સુગંધ આવે છે. છે ને ઓળો બહારથી સુગંધ આવી ગઈ. કાળો ગરમ થાય છે આપણો. ભાખરી, રોટલા, ઓળાની સુગંધ મને બહારથી જ આવી ગઈ હતી. હા, બીજું તો શું, હાલશે હાલશે. હા, મૂકો ફોન, હાલો ફોન મૂકો
તાર મોટા આવું ગીત ગાય છે.
ચાર કલાક, સાડા ચાર કલાક થઈ છે.
બાને.
જા
બા પછી આગળ આગળ જજો આગળ.
ભીમડા બા ગાય છે આમ.
એમની પણ સાડા ચાર કલાક.
હું
આ હું કહીશ, ફોન લઈને સાડા ચાર કલાક
ફોન સાડા ચાર કલાક થઈ છે, તમે ઓફિસે ગયા એમ
ફરી કેવો જાય, કેવો ફરી ગયો.
ચાર વાગે ગયા હતા. ભાઈ, હું કેવો
બાને કહેતો તો મને ખબર છે તું. હે,
ભીમડા મોટા બા જાત્રા કરવા જતા હતા ને, તો એ પરેશભાઈ બે જણા મૂક
હા, એનો લોક જોતા હતા એ પણ તમે એ કંઈક નું કંઈક જોતા જ હોય ને ફોનમાં, અમને ખબર જ છે. બીજું કંઈ કામ ફોનમાં કંઈ બંધ કરીને તો ન રાખ્યો હોય.
એ જ જોવાનું હોય,
હવે તમે મૂકો એટલે જો આ ભાઈ બારમાનો સ્ટુડન્ટ, ધોરણ બાર બોર્ડનો સ્ટુડન્ટ.
પણ એ મૂકતો જ નહીં. મારે શું કરવું?
આમ જોઈ સાંભળ્યું હું કીધું ભાઈ,
એ મૂકતો જ નથી. ભાળે જાય એટલે
દસ ટકા ચાર્જિંગ રહ્યો છે આમ.
દસ ટકા ચાર્જિંગ હોય તો તું મૂકી દેશો.
મૂક દે ચાર્જિંગમાં.
હે,
જા
હવે છે ને ચોપડી લઈને જ બેઠેલો હોવો જોઈએ, એટલે જોવા જ નથી મળતો ચોપડીમાં તું.
કાલની છોકરી
ઉપર જાય ને, હે
કાલથી જ પછી ત્યાં કાલ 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 કરવામાં હમણાં પરીક્ષા આંબી જાય.
હા ભાઈ, હું કાલે
ઉપર ને તોય પેલા ફોન લઈને વયો જઈશ બોલ.
હા તો એમ જ કરે છે, મને ખબર છે. પછી છે ને આમ જો એ અવડું મોટું થઈ જાય, રિઝલ્ટ આવશે ને તો એવડું.
એ કે હવે એ કે બા એક બે
ઓહો, કેમ આવડી મોટી સાઈઝ ના કર્યા?
અવડા કરીને તો ત્રણ જણા શોડો બે.
એ ભટકા
ઘી બી નાખીને ટકાટક ઉકાળો તૈયાર થઈ ગયો છે. મેં જો આટું ભર જાય.
હા, કેવું કરે અહીંથી હારે હારે.
અરે અભી અભી એવા દેની ભાઈ.
તો પછી ટેબલ કાઢી નાખો, રસોડું તો મોટું થાય.
હે એ વાત છે, સાચી વાત છે. ટેબલ કાઢી નાખીએ આપણે તો થાય.
હું પોતો એટલું એનું ફોકસ જોયું તમે? ગમે એક જ વસ્તુ ફોકસ રાખવાનું, સમજ્યા?
દહીંને ઓળો ભાઈ. હા
ખાવામાં ફોકસ હોય તો બીજું ગમે તે થઈ જાય, એ નહીં જોવાનું.
સાચી વાત છે, એમ જ હોવું જોઈએ.
ફોકસ એનું જો ક્યાં હતું, દહીં ને ઓળામાં.
ફોકસ હંમેશા માટે એક ધ્યેય રાખવાનો. એમ જો
એનથી મોટી
જાનુ આ બે છોકરીઓથી મોટી છે અને એ બે છોકરીઓ જાનુ કરતા મોટી લાગે. બોલો
નાની આ જોઉં થાય ઊભી જ થાય.
ખાઈ લે પેલા.
પેલા ખાવાનું છે ખાઈ લો ને બેન, હરખી બેન ખા. અને ખાઈને પછી હજી લેસન હોમવર્ક બાકી છે.
ઓલે ચાહત ને બેહવા દે, હરખી બેહવા દે.
બોલો નૈતિકભાઈ, કેવો રહ્યો આજનો દિવસ?
બે થોડું થોડું ઓળો રોટલો ખાઈ લ્યો નહીં.
બોલ ને આમ ઈશારા શું કરશો?
હારો.
બે ખાઈ જાય.
પીઝા મગાવીને ખાધા એમ ને? કેટલાનો પીઝા હતો?
ઓગણ પચાસ.
મોટું ઉતારે જે આવડો આજે ઉપરથી દેખાય આમ અંદર છે ને. પહેલી વખત એની જાતે એક જોડી કપડાં લાવ્યો છે, હવે બધાને બતાવે છે.
આવ્યા પછી મને કહેવાય કે હવે લઈ આવો તો વાંધો નહીં.
હે હું જો શું છે?
પછી જ લેવાના એટલે રિઝલ્ટ આવી જાય ને એટલે પછી ખ્યાલ આવે ને કે લેવા કે નહીં કપડા એમ, એટલે પેલા લઈ આવ્યો.
હા, પછી પછી કપડાં માગી કઈ પોઝિશન ન હોય તો.
એવું એવું આવું
આજે હાંસ પડી ને તો એક વસ્તુ યાદ આવી. આજે બાન દાદાની લગ્નની એનિવર્સરી છે. બાર બે છે ને, બાર બે બ્યાસી એક્યાસી.
એક
બાર
ઓહો, કેટલા વર્ષ થયા? ચુમ્માલીસ વર્ષ થઈ ગયા.
ચુમ્માલીસ.
ચુમ્માલીસ વર્ષ થઈ ગયા.
ચુમ્માલીસ
આપણે પચાસ વર્ષ થાય એટલે આપણે ઉજવ્યું બા. હે કેવું હોય ખબર છે?
ઉજવી નાખી. તમારા છોકરા પોણા વેવડા
એમને કહેતા કેવું હોય ખબર છે? લગ્ન કરવાના નરેશ વાલા ભાઈ નથી કર્યું એવું.
એવું એવું ન હાલે.
ધોળકિયા કર્યા,
હા,
હે
ઓલા વાલ ધોળકિયા ને કોણ,
હા, ગોવિંદ કાકાના.
ગોવિંદ
એ આપણે સોસાયટીમાં ઓલા ભાઈ નથી છેલ્લા કર્યા, પ્રવીણભાઈ.
પ્રવીણભાઈ, એ પચીસ વર્ષ
હા, એને પચીસ વર્ષની કરી હતી. પચીસ વર્ષ ન હોય, એને વધારે જૂની વધારે હશે.
પચીસ વર્ષ ન હોય, એને એટલા વર્ષ થઈ ગયા હોય.
એને પચીસ.
ઈનો ઈ જ છે.
જાનું એક આજ વાત કહું, હું છે આજ આજ આપણે ઘેર શું છે?
ના ના, હવે.
આજે શું છે ખબર? બાન દાદાની એનિવર્સરી.
ઓ તો તો કેક જ લાવી જોઈ લે.
લે
તો બાપુજીને ફોન કરે કે નાની કેક હે.
Happy anniversary.
આ પેર ને સના.
એટલે પેલા
આ નવા લાવી છે.
વીજળી કોને કહે?
હેપી એનિવર્સરીમાં ભગવાનનું ભજન કરવાનું હોય.
હવે અમારે શું હોય?
લાઈક કર.
અત્યારે બા અને દાદાની ચુમ્માલીસમી મેરેજ એનિવર્સરી છે, એ હવે આગળ ખબર પડી સાડા આઠ વાગે. એ દાદાને યાદ આવ્યું અત્યારે, નગર એને યાદ નહોતું, આગળ યાદ આવ્યું. ઓગણીસો એક્યાસી બાર ફેબ્રુઆરીની છે ને, એક લગભગ મેં ઘણા સમય પહેલાં જોઈ હતી. લગ્નની કંકોત્રી પણ છે, એટલે એ જો હાથમાં આવશે ને તો એ ક્યારેક બતાવશું. લગ્નની કંકોત્રી પિસ્તાલીસ ચુમ્માલીસ વર્ષ પહેલાંની પડી છે, ત્યારે લોકો કે લગ્નની કંકોત્રી સબોતા, એ પણ હું તમને બતાવીશ. લગ્નની કંકોત્રી ક્યાંક પડી હતી, એ જોઈ હતી.
પણ અમારે લગ્ન એ રહી ગયા.
હા, ખબર છે ક્યાં છે?
ક્યાં છે?
ચુમ્માલીસ વર્ષ પહેલા લગ્નની કંકોત્રી વેદાંત કેવી હશે? હે
સાહેબ, કંકોત્રી હારી છે.
હે
ક્યાં છે? જોઈશ લાવો.
નથી.
છે ને
છે છે, મારા ખાનામાં ક્યાંક છે.
ક્યાંક પડી છે ભાઈ, મેં જોઈ હતી.
છે છે.
કેમ થાય, મળશે કંકોત્રી?
કાંઈ કહેવાય નહીં ભાઈ.
જૂના કાગળિયા દાદાએ કાઢ્યા છે, ક્યાંક મળે. બાય ગોતે છે, લગભગ તો નહીં મળે, કેમ કે આ છે ને મેં ઘણા સમય પહેલા જોઈ હતી હો. પા
મને એમ છે, યાદ નથી.
કહું ખરા, મેં જોઈ હતી કંકોત્રી. બા અને દાદા હાટું કેક કમ્પ્લીટ કરાવે છે, બા દાદાની એનિવર્સરી છે તે. ને ગુલાબના હું ને જાનુ ત્રણે લેવા આવ્યા છે. તો જાનુ બેન ક્યાં ગઈ?
અહીંયા
અહીં આવી ગઈ. કેક બેક થઈ જાય ટકાટક. હજી બાનંદ દાદા નથી કીધું ને જાનુ તે, તો વાંધો નહીં. આજે હવે છે ને દાદાની એનિવર્સરી છે ને, એટલે અમે આટો મારવાને બાને બહાર નીકળી ગયા હતા. કેક લઈને જઈએ છીએ ઘરે. ને આજે દાદાને બાને આજે આપણે પહેલી વખત લગભગ ચુમ્માલીસમી એનિવર્સરી છે, પણ લગભગ એનિવર્સરી પહેલી વખત કેક કાપશે આજે. કેક હવે કોઈ દી આપણે એ આમ તો યાદ જ ન હોય મોટા ભાગે. આજ વળી અત્યારે સાડા આઠ નવ વાગે યાદ આવ્યું.
આપણે ક્યારે ગયા વર્ષે નહોતા ગયા હોટલમાં કે આગલા વર્ષે ગયા હતા?
ક્યારે
પપ્પાને એનિવર્સરી હતી ત્યારે સામે ઓલા નેરવાળા રોડે.
એનિવર્સરીમાં ગયા હતા?
હા,
હા,
મને યાદ નથી કઈ.
આપણે ને ગિરીશભાઈ ની ગયા હતા એ કઈ હોટલમાં, નામ ભૂલાઈ ગયું.
હા, એ તો એનિવર્સરી હતી, થઈ થોડી એનિવર્સરી હતી.
હરે કૃષ્ણ નહીં,
મારા મારો બર્થડે કે એવું કંઈક હતું તેથી.
ના ના, પપ્પાને એનિવર્સરી હતી
એ નહીં
ત્યારે બધા ગયા હતા.
અને તઈ ઓલા પણ ગયા હતા ને, તે મારો બર્થડે હતો.
ક્યારે? ક્યાં?
આપણે ફાઉન્ટેનમાં ગયા ત્યારે.
ફાઉન્ટેનમાં ગયા ત્યારે?
હા,
ત્યારે પપ્પાની એનિવર્સરી હતી. એક વર્ષે આપણે પપ્પાની એનિવર્સરી હતી ને ત્યારે
હું વાત કરે, પાકું ફોટા હશે ક્યાંક ફોનમાં જોઈ લઉં હાલની.
છે બાપા, બા મારા બાજુમાં ઓરેન્જ.
છોકરાઓને ખબર પડે કે દાદાને ગમે એ તારીખ છે એટલે નક્કી થઈ જ જાય.
એ તો વાટે બેઠા હોય, ગમે હોય, બર્થડે હોય, એનિવર્સરી હોય, ખાલી ખાલી ખોટું ખોટું કીધું ને બાનો બર્થડે છે.
બાને પગે મળે લાગવા તરત તરત પગે લાગવા ચાલુ થઈ જાય.
હા, હલો બા, પાર્ટી આપો બસ.
બધું મળે પર તમારે જોવું પડે.
આપણે કંઈક કેવું એમનું એમનું ક્યારેક કેવું.
અરે તરત પગમાં મળે પડવા, ખબર હોય દાદા કઈ એમનેમ તો કોરા રેવા દે નહીં.
પછી કે હું કહું ને તો એમ કે ફોન હું લેતી જ નથી, ત્યારે હોય ત્યારે ફોન લઈને જ બેઠા હોય તો. હે
આવું બધું ન લેવાય.
આપણે પેલા ક્યારે તમારે એનિવર્સરી હોટલમાં ગયા છે? હે ગુલ ગુલ ક્યારે?
ગયા હઈશું એકાદ.
કેક તો હું જ કાપું, બરોબર છે?
દાદા બાન દાદા જ કાપશે.
કેક તો મારે જ કાપવાની છે.
કેક કાપે તો તો ફ્રેક્ચર કરી દઉં.
કટિંગ બટિંગ થઈ જાય.
કેક કાપ ને તું, કેક કાપ ને. હે?
કપાય, હું જ કપાય, હું જ કપાય. વ્લોગ વ્લોગમાં બેઇજ્જતી થઈ ગઈ.
હે ને આના શું કીધું?
કાંઈ નહીં. અલા
તું કેક કાપે ને તો હું ફ્રેક્ચર કરી નાખે.
કરી નાખો.
કુલામાં.
પચીસ વર્ષ પૂરા થયા તે દી ઓલું મશીન લઈ દીધું હતું કપડાં ધોવાનું. એ.
પહેલી વાર કા?
હા.
પચીસ વર્ષે પેલું પેલું વોશિંગ મશીન લીધું હતું. એટલે પચીસ વર્ષની એનિવર્સરી થઈ હતી, આવી હતી ને પચીસમી, એટલે સિલ્વર જુબલી કહેવાય ને એને શું કહેવાય?
આ એ અને
પચીસ વર્ષે આવે.
સિલ્વર જુબલી, પચાસ ગોલ્ડન જુબલી.
પચાસ ગોલ્ડન અને હંડ્રેડ
ડાયમંડ.
ડાયમંડ એમનું બને
ઓય, પડદો ઓલો કરી.
પણ હા.
આ શું છે?
ઈઝાનું ચોકલેટ ને.
હજી હજી મૂકી દે.
બા દાદા.
એ શું છે?
એ ગુમડે આવે.
Happy anniversary.
કેટલા દિવસ?
હેપી એનિવર્સરી ક્યાં લખ્યું છે?
પંખો બંધ કરી દેતા.
આ લાઈટ બંધ કરો, લાઈટ.
હું ક્યારે હું કયો?
દેહમાં ગયા વર્ષે તો મામાને ને બધાને જમવા નતા બોલાવ્યા?
ના ના, બીજા મહિનામાં આપણે દેહમાં ક્યાં આવીશું? હું થોડો હતો.
હતા અને જમવા બોલાવ્યા હતા. લગ્નની તારીખ હતી, માળી
તમારે ક્યાં
ફોન
માળી બધે આવ્યા હતા.
કેક ખાવા.
હા, પણ થઈ હું દેહમાં હતો એ મને ખબર છે, પણ મારું વેકેશન વગર હું કેમ દેહમાં આવીશું એમ?
માળીની બધા આવ્યા હતા અને બોલાવ્યા હતા. મેં કીધું આજે એટલા વર્ષ થયા છે.
હા હા હા.
ચાલી વર્ષ.
કદાચ
હાલે ઊભો થા, આમ ઊભો થા જા ન્યા.
કેક તો હું જ કાપે, કેક કાપવાની.
અમે સારે
આગળ હાલે ને તો ફોટા પાડવા જાય.
એ લાઈટ.
એટલે હું પાડું.
તો બહુ સારું.
લાઈટ બંધ કરી દે તો. હેપી બર્થડે નથી, એનિવર્સરી છે. હેપી અલે એને મીણબત્તી લઈ જાઓ પેલા.
આમાં હું લખ્યું?
દાદા અને બા.
પપ્પા આમ રે.
હાલ ફટાફટ.
ફટાફટ લઈ કેક જ હોય. એ ધમાકા પેલા ફોટા પાડે લે એલા ભાઈ.
ફોટા તમે ચાલુ રાખો, ફોટા હું થોડો પાડું.
ફોટા પાડવા.
આ જાનુડી તું આગી બધા
કોનો ફોટો પાડો?
નહીં નહીં, કાપી નાખો.
જો.
કેમ પાડે?
આ કાંઈ.
બા હાથ તો
પેલા તમે દાદા ને બા તમે દાદાને ખવડાવો.
હા.
પપ્પા મને ખવડાવો ને.
નહીં, અભી.
એ પે કોકો હમણાં લઈ આવે.
હરખા.
પપ્પા, બા ને ખવડાવવાની છો.
તમે બે ભાઈ, તમે બે ભાઈઓ ખવડાવી ગયો ને એટલે કામ.
એ જ ને ભાઈ, હાલો બા, વચ્ચે આવો. બા, દાદા તમે આવો.
મોટું તમારે ખોલો, માં એમનું બે હું બે નામ વિડીયો ઉતારવા જઈને બે જાવ.
જરીક જ, જરીક જ.
બે જાઓ બ.
બસ, જરી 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 જરી. આવ જરી જરી.
પ્રેમ ખવડાવે કા?
લ્યો. મેં
ભાઈ ખવડાય લીધો, ભાઈ લીધો.
લાવ ભાઈ, ટુકડો લાવ.
પાછો ખવડાય જેવું લાગે તે એકવાર.
લીધું નથી બાપુ.
ડોક્ટરે ડોક્ટરે ના પાડી છે તમને પપ્પા. એલા.
અમારા ગોપાલભાઈ.
લે.
લે, મેં તમને ખવડાવ્યું ને, લીધું નહોતું.
હાલો, ઉભા થઈ જાઓ, હાલો.
લે, બસ હવે.
લો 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 શેલી હું કયો?
ગૌતમભાઈ કેલરી ગણાવી હતી ને, ગણવા મળી.
હેને એની કેલરી કેકમાં કેટલી કેલરી હોય?
એવું કઈ એવું કઈ પાછું ગૌતમભાઈ.
હેપી એનિવર્સરી બા. બસ.
એનિવર્સરી.
આ તમને બધું સાખી નાખવું પડે, સમજ્યા? પછી આમાં કંઈક લોસો બોસો આવે તો તમારે મજા બગડે. હમ નહીં, નહીં, ખાઈ લો.
કેક મૂકવું પડી છે.
હું કામ પણ લે જગ્યા ઠેલ્યું પડે એટલે હું પાસે બેઠો હતો. આ તો બરોબર નહીં, હવે નહીં આપતા, હવે નહીં આપતા, નહીં, હવે રહેવા જો. હમ.
કેક કટિંગ તો થઈ ગયું છે, પણ કોકો મગાવ્યો છે ને બા હાટુ સુગર ફ્રી આઈસ્ક્રીમ મગાવ્યું. બોલો, કેક કેટલી ખાઈ ગયા એ સુગર વાળી અને આઈસ્ક્રીમ પાછું સુગર ફ્રી.
એવું કઈ ફરક ન પડે સુગર ફ્રી
નૈતિક, જય જલારામ બાપા. નૈતિક ને સ્પેશિયલ જય જલારામ બાપા તારે રોજ કઈ જ દેવાની બેન, તને રોજ જય જલારામ બાપા કે.
તમારે બોલો વાતો કરી.
હા, કોકો પાર્ટીની કમ્પ્લીટ.
ઉભા રહો, બહાર આપી
દેવા નહીં જાય.
એને સ્ટ્રો નથી પીવે ભાઈ, એમ
આ જેનો હોય એનો.
મારો કોકોનટ તો પેલો.
તો કોની હેઠળ લઈ જશે?
દાદા એનો એને એને રજા લ્યો.
લાવજો.
આમાં કંઈક છે.
લાવ, આમાં નાખી દે. કોકો જામેલો કોકો આવ્યો.
જામેલો નથી, આ કંઈક પોચું પોચું છે.
પોચું પોચું જ હોય.
મારામાં બે વાર આવ્યું.
એ મલાઈ હોય ને એને તર થઈ હોય.
એટલે નો હારો હોય.
કીધું?
તારે
અલા ભાઈ કે
એ જો આગળ આગળ રેડી થઈ જશે.
આગળ સોફા ઉપર.
હા, કમ્પ્લીટ આવવા જ જાય, હાથ લઈ લીધો. તો ફાઇનલી પપ્પાની મમ્મીની એનિવર્સરી ઉજવી લીધી અને આ ચુમ્માલીસમી એનિવર્સરી હતી. એવું ટાર્ગેટ રાખી છે કે આપણે પચાસમી એનિવર્સરી આવે ને તો થોડીક વ્યવસ્થિત સેલિબ્રેટ કરવી છે. અને જો વ્લોગ ચાલુ હશે તો તમને પણ સાથે બતાવશું અને લગભગ તો ચાલુ જ રાખશું આપણે, પણ છ વર્ષ પછીની વાત છે આ, એટલે અત્યારથી બહુ વાતો કરવાનો કંઈ મતલબ નથી. તો હવે અહીંયા આપણે આજનો વ્લોગ એન્ડ કરીએ છીએ.
તમને આ વિડીયો ગમ્યો?
તમને જો આ વિડીયો ગમ્યો હોય તો અહીં લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરતા રહેજો. તો ચાલો હવે મળીએ આવતીકાલે નવા વ્લોગમાં. ચાલો.